આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકાના અણિયારી ગામની અંદર અ, શ્રી રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્રણ દીકરીઓને રામ લક્ષ્મણ જાનકી બનાવી અને તેઓને હે, રથમાં અ, શોભાયાત્રા કાઢવામાં આવી. સમગ્ર ભારત દેશની અંદર જ્યારે રામમૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત લોકોના હૈયામાં આનંદ અને ઉલ્લાસ સમાતો નથી, ત્યારે LAKHTAR તાલુકાના અણિયારી ગામની અંદર પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનની અંદર બહારથી અ, સ- સ- સરસ મજાનો શણગારેલો રથ જે ખુલ્લી જીપ ઉપર બનાવવામાં આવે છે તે જ રથને પણ બોલાવવામાં આવ્યો હતો. આ રથની અંદર અણિયારી ગામની ત્રણ દીકરીઓને રામ લક્ષ્મણ જાનકી બનાવી અને તેઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે સમગ્ર અ, અણિયારી ગામની અંદર આ શોભાયાત્રા ફેરવવામાં આવતા લોકો મોટી સંખ્યાની અંદર આ શોભાયાત્રામાં જોડાયા હતા. મહિલાઓએ ખૂબ જ આનંદપૂર્વક, ભક- ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ડીજેના તાલે ગરબા ગાયા હતા અને આનંદ અનુભવ્યો હતો. ત્યારે સમગ્ર ગામની અંદર આ જે શોભાયાત્રા છે તે ફરવામાં આવતા જે રામ લક્ષ્મણ જાનકી બનેલી હે, દીકરીઓના તમામ લોકોએ દર્શન કર્યા હતા. ત્યારે ટ્રેક્ટરની અંદર પ્રસાદ લઈ અને પ્રસાદ પણ સમગ્ર ગામની અંદર અ, પ- આપવામાં આવ્યો હતો. ત્યારે ટ્રેક્ટરોની અંદર નાના નાના ભૂલકાઓ પણ જુદી જુદી વેશભૂષામાં જોવા મળ્યા હતા અને તેઓએ પણ ખૂબ જ આનંદ વ્યક્ત કરી આ કાર્યક્રમની અંદર જોડાઈ ધન્યતા અનુભવી હતી.